નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજે આપણે વિદ્યા સહાયક પીએમએલ બાબતે થોડીક વિશેષ માહિતી આપને જણાવવાની છે, જેથી કરીને ઘણા બધા મિત્રોને જે મેરિટ બાબતે ટેન્શન છે તો તે ટેન્શન તમારું દૂર થાય મિત્રો. એટલે પૂરો વિડીયો જોજો, જેથી કરીને તમને એથી ઝેડ સુધી તમામ માહિતી મિત્રો મળે. તો જે રીતના આપણે જાણીએ છીએ કે સરકાર દ્વારા ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકોની ભરતી જેટલી જાહેર કરી છે એ દરેક ઉમેદવારો માટે જેટલી મહત્ત્વની છે, એટલી જ સામે આ ભરતી પ્રક્રિયામાં જે વિસંગતતા, જે ભરતી ગતિ જે ગતિએ ચાલે છે, એટલા માટે પણ તે ભરતી દરેક ટેટાટ મિત્રોને યાદ રહી જાય એવી છે મિત્રો. તો ઘણા સમયથી આપણે શિક્ષણ સહાયક હોય કે વિદ્યા સહાયક હોય તો તે બાબતે આપણે પીએમએલ હોય કે જીએમએલ હોય કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બાબતે ઉમેદવારો દ્વારા અવારનવાર રજૂઆત કરતા હોય છે મિત્રો. તો આપણે આજના વિડીયોમાં ખાસ એ સમજવાનું છે કે વિદ્યા સહાયક ભરતીમાં જે પીએમએલ આવ્યું છે તો તેના કયા કારણોને લીધે ઉમેદવારોએ ટેન્શન નથી લેવાનું, અને બીજું કે કોણ આ ભરતીમાં સેફ છે અને કોણ અનસેફ છે. એટલે દરેક મિત્રોને આજના વિડીયોમાં ટેટ ટુ ભરતી બાબતે થોડીક સાચી માહિતી આપવાની છે. તો બીજું કે આ ભરતીમાં જે બોર્ડર લાઇન ઉપર જે ઉમેદવારો હોય તો હવે એમાંથી સેફ ઝોનમાં કેવી રીતે જવું એ ઉમેદવારોના હાથમાં છે, તો તેના વિશે પણ થોડીક તમને હું છેલ્લે માહિતી આપીશ મિત્રો. તો દરેક મિત્રોએ વિડીયો પૂરો જોવો એટલે તમામ માહિતી તેમને મળી શકે મિત્રો. તો આપણે જાણીએ જ છીએ મિત્રો કે બે દિવસ પહેલાં વિદ્યા સહાયક ભરતીનું પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ સરકાર દ્વારા જાહેર કરી દીધું છે મિત્રો. તો ઘણા બધા ઉમેદવારોના મેસેજ કોલ આવેલા કે અમારો જનરલમાં આટલો ક્રમિક નંબર છે, આ કેટેગરીમાં આટલું નામ છે, તો અમારું નામ ભરતીમાં આવશે કે કેમ, અથવા તો અમે આ ભરતીમાં અમારું સિલેક્શન થશે કે કેમ? તો આવા અવારનવાર ઘણા ઉમેદવારોના ફોન આવેલા, એટલે આપણે થોડુંક એવું લાગ્યું કે થોડીક ઉમેદવારોને જે આ વિદ્યા સહાયક ભરતી બાબતે થોડીક સમજદારી એટલે કે સમજણ ઓછી છે અને જે ઉમેદવારો પેનિક થઈ જાય છે તો તેમને આ દુઃખમાંથી, આ ટેન્શનમાંથી થોડાક દૂર થાય અને સાચી માહિતી મળે એટલા માટે થોડુંક આ વિડીયો દ્વારા તમને માહિતી આપવાની છે મિત્રો, એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો છે. તો આપણે જાણીએ જ છીએ મિત્રો કે સરકાર દ્વારા જે રીતના ક્રમિક ભરતી કરવાની જાહેરાત કરી છે, તો એવી રીતે સૌપ્રથમ અગિયાર બાર, ત્યારબાદ નવ દસ અને છથી આઠ ને છેલ્લે એકથી પાંચની. આપણે બધા જાણીએ છીએ કે સરકારે અવારનવાર, શિક્ષણ મંત્રીએ પણ અવારનવાર મીડિયામાં આ જાણકારી આપી છે કે અમે ક્રમિક ભરતી કરવાના છીએ મિત્રો. તો ઘણા ઉમેદવારોને આ પીએમએલ બાબતે વિદ્યા સહાયકનું જોઈને ઉમેદવારો દુઃખી થયા છે મિત્રો, તો તેમના આ સાચી માહિતી પહોંચાડવાની છે. તો મિત્રો, તમે જાણો જ છો કે ક્રમિક ભરતી ક્રમિક ભરતીમાં ઘણા બધા ઉમેદવારો કોમન હશે, જેમ કે અગિયાર બારમાં પણ સારું મેરિટ છે, નવ દસમાં પણ સારું મેરિટ છે, છથી આઠમાં પણ સારું મેરિટ હશે અને ઘણા ઉમેદવારો પીટીસી બીએડ પણ કરેલું હોય તો એકથી પાંચમાં પણ સારું મેરિટ હશે મિત્રો. તો તમે બધા જાણો જ છો. તો આમાં જે રીતના સરકારે એક પછી એક ભરતીના ફોર્મ ભરાવેલા, એટલે તમામ વિભાગમાં પાસ થયેલા અને સારા મેરિટ ધરાવતા ઉમેદવારો પણ એકથી પાંચ હોય કે છથી આઠ હોય, તેમાં પણ સારું મેરિટ હોય તો પણ તેમાં ફોર્મ ભર્યા છે અને નવથી બારમાં પણ ફોર્મ ભરેલા છે મિત્રો. એટલે તમે બધા જાણો જ છો કે જે રીતના ઉમેદવારોને ચિંતા હતી કે કોઈ નવથી બારની ભરતી કદાચ અટકાઈ જાય તો આપણે એકથી આઠમાં પણ આપણો વારો આવી જાય, એટલા માટે દરેક ઉમેદવારોએ દરેક ભરતીમાં ફોર્મ ભર્યા છે મિત્રો. તો હવે જે રીતના વિડીયોમાં આપણે ઉમેદવારોને શા માટે પેનિક એટલે કે દુઃખી થવાની જરૂર નથી, તો એના વિશે મિત્રો આપણે થોડીક તમને હું તેનું કારણો રજૂ કરું મિત્રો. તો સૌપ્રથમ તો ક્રમિક ભરતી છે એટલે ઘણા ઉમેદવારો નવથી બારમાં પણ સારું મેરિટ ધરાવતા હશે, તેમણે પણ આ વિદ્યા સહાયકમાં ફોર્મ ભરેલું હોય છે મિત્રો, એટલે તેમનું પણ નામ આમાં હશે ટોપમાં. બીજું કે ઘણા ઉમેદવારો આમ જોઈએ તો ચાલુ જોબવાળા હશે મિત્રો, એટલે એમણે પણ આ મોટી ભરતીના કારણે એમણે પણ એવું લાગ્યું હોય કે આપણે ભલે પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોય, ફૂલ પગારમાં હોય તો પણ આપણે આપણા જિલ્લામાં આવવા માટે આમાં પણ ફોર્મ ભર્યું હોય છે મિત્રો, એવા પણ હોઈ શકે. બીજું કે ઘણા અન્ય જોબવાળા પણ આ ભરતીમાં ફોર્મ ભર્યા છે મિત્રો. એટલે ખાસ જણાવી દેવાનું કે વિદ્યા સહાયકમાં જ્યાં સુધી જેમ જેમ રાઉન્ડ ના પડે તેમ તેમ તમને આ ભરતીમાં તમારો કેટલામો જનરલ નંબર છે કે તમારો કેટેગરીમાં કેટલો નંબર છે મિત્રો, તો તેના વિશે તમને જરા પણ ખબર પડશે નહીં, એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. મેં અગાઉના વિડીયોમાં પણ મારા કહેલું, તમે મારો વિડીયો અગાઉ જોઈએ તો એમાં પણ મેં કહેલું કે ક્રમિક ભરતી હોવાને કારણે કોમન ઉમેદવારોએ એકથી આઠમાં અને નવથી બારમાં ફોર્મ ભરેલા છે, એટલે આ વિદ્યા સહાયકમાં તમને જ્યારે રાઉન્ડ પડે તો પણ તમને ખ્યાલ નહીં આવે, કારણ કે કોમન ઉમેદવારો એમાં રાઉન્ડમાં નામ હશે મિત્રો. હવે કેટલા ઉમેદવારો એમાં સિલેક્શન કરે છે કે નથી કરતા એ આપણને ખબર ના પડે. એ તમને મેં પહેલાં પણ જણાવેલું કે વિદ્યા સહાયકમાં જ્યાં સુધી જેમ જેમ રાઉન્ડ પડતા જશે તેમ તેમ તમને આ મેરિટ બાબતે ક્લિયર થતું જશે મિત્રો. એટલે ખાસ આ બાબત વિદ્યા સહાયક ઉમેદવારોને જણાવવામાં ખાસ આવે છે કે મિત્રો, ક્રમિક ભરતી હોવાને કારણે ઘણા ઉમેદવારો નવથી બારના ઉમેદવારો પણ વિદ્યા સહાયકમાં ફોર્મ ભર્યું હશે, તો એમનું પણ આમાં નામ હશે મિત્રો, એટલે તમારું મેરિટ નીચે ગયું હશે મિત્રો. અને ઘણા ઉમેદવારોને એવું પણ લાગે કે હવે આપણે આપણો મેરિટ ક્રમાંક નીચે છે તો હવે આપણે આમાં લાગવાનો કોઈ ચાન્સ નથી મિત્રો. તો કોઈ એવું પેનિક ખોટી ના કરતા મિત્રો, કારણ કે જેમ જેમ વિદ્યા સહાયકમાં રાઉન્ડ પડતા જશે તેમ તેમ તમારે તમારું મેરિટ બાબતે તમને સાચી માહિતી મિત્રો મળશે. અત્યારે જગ્યા પણ જાહેર થઈ જાય ને તો પણ આપણે કહેવું મુશ્કેલ છે કે કેટલા નંબર સુધીના ઉમેદવારો લાગી જશે અને કેટલા રહી જશે, કારણ કે કોમન ઉમેદવારો કેટલા છે એ કોઈને હજી ખબર છે નહીં મિત્રો. એટલે આમાં ઘણા બધા કારણો આવા હોય છે કે ચાલુ જોબવાળા હોય, અન્ય જોબવાળા હોય, કોમન ઉમેદવારો હોય, તો આવા ઘણા ઉમેદવારો એ આગળની ભરતીમાં લાગી જાય તો આ વિદ્યા સહાયકમાં તેઓ જશે નહીં મિત્રો. એટલે આવા બધા કારણો જવાબદાર છે. તો આ માહિતી દરેક ઉમેદવારોને મળે એટલા માટે આ ખાસ વિડીયો જણાવું છું. ઘણા બધા ચેનલોમાં વિડીયોમાં તમને એવું કહેતા હશે કે આ નંબર સુધીના ઉમેદવારો સેફ છે અને આ નંબર સુધીના ઉમેદવારો અનસેફ છે. તો મિત્રો, કોઈ એવી માહિતી જોઈને ટેન્શન ના લેતા. તમે બધાએ ભણેલા છો, સમજુ છો, તો તમે જાણો જ છો કે ક્રમિક ભરતી હોય તો પહેલાં નવથી બારના ઉમેદવારો પણ આમાં ફોર્મ ભરેલા હોય મિત્રો. એટલે એ આમાં હોય, એટલે જ્યારે ક્રમિક ભરતી નવથી બારની પૂરી થશે મિત્રો, એટલે ઘણા ઉમેદવારો આમાંથી નીકળી જશે, એટલે ઓટોમેટિક આપણું વિદ્યા સહાયકનું દરેક વિષયમાં મેરિટ મિત્રો ખૂબ જ ડાઉન જશે મિત્રો. હવે આ થઈ આપણે મેરિટ બાબતે. હવે બીજું કે ઘણા ઉમેદવારોને આમ જોઈએ તો બોર્ડર લાઇનમાં હશે, આમ નંબર જોઈએ એટલે એમને એવો અનુભવ તો થઈ જાય કે આપણે બોર્ડર લાઇનમાં છીએ. તો અમે બોર્ડર લાઇનમાંથી સેફ લાઇનમાં આપણે સેફ ઝોનમાં કેમ આવવું? તો એના માટે મિત્રો, આપણે આગામી ચોવીસ ફેબ્રુઆરીના રોજ tet tat ઉમેદવારો દ્વારા મોટા પ્રમાણમાં ગાંધીનગરમાં આંદોલન કયો કે રજૂઆત કયો કે દેખાવ કયો, જે કયો એ દરેક ઉમેદવારો મોટી માત્રામાં એકઠા થવાના છે મિત્રો. તો એમની એક જ માંગણી છે કે દરેક મિત્રોને આ ભરતીનો લાભ મળે એટલા માટે દરેક વિભાગમાં અને વિષયમાં જે ગુજરાતમાં જગ્યા ફૂલ માત્રામાં ખાલી છે તો એકથી પાંચમાં પણ જગ્યા વધારવામાં આવે, છથી આઠમાં પણ જગ્યા વધારવામાં આવે, નવથી દસમાં પણ જગ્યા વધારવામાં આવે અને સાથોસાથ અગિયારથી બારમાં પણ જગ્યા વધારવામાં આવે. તો દરેક મિત્રો ગાંધીનગર રજૂઆત કરવાના છે મિત્રો. તો દરેક ઉમેદવારોને આ એક સુવર્ણ તક કહેવાય મિત્રો. જો આ તક ચૂકી ગયા તો સમજો કે જે મિત્રોને બોર્ડર લાઇનમાંથી છે તો એમને પછી કોઈ જોબની આશા રાખવી નહીં મિત્રો. તો તમારે તમારી નૈતિક ફરજ સમજીને ચોવીસ ફેબ્રુઆરીના રોજ ગાંધીનગરમાં તમે રજૂઆત કરવા સાથ અને સહકાર આપશો મિત્રો, તો સરકાર ચોક્કસ જે રીતના આપણી શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી જાહેર કરી એવી રીતે દરેક વિભાગમાં અને વિષયમાં મોટા પ્રમાણમાં જો જગ્યામાં વધારો કરે મિત્રો, તો તમે સમજો કે ક્રમિક ભરતી છે તો તેનો સીધો લાભ દરેક ઉમેદવારોને થવાનો છે. તો આ રીતે પણ તમે બોર્ડર લાઇનમાંથી સેફ ઝોનમાં તમે મિત્રો જતા રહેશો. એટલે દરેક મિત્રોએ ચોવીસ ફેબ્રુઆરીના રોજ પોતાની નૈતિક ફરજ સમજીને પોતાના લાભ માટે અથવા તો પોતાના માટે ગાંધીનગર અચૂક મિત્રો સાથ અને સહકાર આપવાનો છે. તો દરેક મિત્રોને આ વિડીયો વતી હું એ વિનંતી કરું છું કે આપણે આપણી પોતાની જોબ માટે આવવાનું છે, તો દરેક મિત્રોને ખાસ જણાવવામાં આવે છે મિત્રો. તો બસ મિત્રો, આજે જે કાંઈ આ વિદ્યા સહાયક પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થયું છે તો એમાં ઘણા મિત્રોએ કોલ આવેલા, મેસેજ આવેલા કે અમારો આટલું નંબર છે, આટલું ક્રમ છે, તો અમારો કેમ થશે? તો ઘણા આવા ઉમેદવારોના કોલ મેસેજ આવેલા. તો એ મિત્રોને આ માહિતી મળે અને ક્રમિક ભરતી છે એટલે મિત્રો કોઈ ટેન્શન લેવાનું નથી. ભલે તમારું નંબર અને નામ પાછળ હોય તો પણ તમે ક્રમિક ભરતી છે એટલે તમારો ચાન્સ છે મિત્રો, એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. અને બીજું કે આ ચોવીસ ફેબ્રુઆરીના રોજ મોટી માત્રામાં દરેક મિત્રોએ પોતાની ફરજ સમજીને આવવાનું છે. જો જગ્યામાં વધારો થશે તો તેનો લાભ દરેક ઉમેદવારોને થવાનો છે, તો દરેક મિત્રોએ અચૂક હાજરી આપવી. બસ મિત્રો, આજના વિડીયોમાં જે કાંઈ આ માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી એટલા માટે આ વીડિયો ખાસ શિક્ષણ સહાયક ઉમેદવારો માટે અને એમાંય તે ખાસ કરીને વિદ્યા સહાયકના ઉમેદવારો, જે આ પ્રોવિઝનલ મેરિટ જાહેર થયા પછી ઘણા ઉમેદવારો હતાશ નિરાશ થયા છે, તો તેમને સાચું આ કારણો છે મિત્રો, એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. તો બસ મિત્રો, આવી જ વિદ્યા સહાયક હોય કે શિક્ષણ સહાયક હોય તો તેની માહિતી આપણે આપણી ચેનલમાં અવારનવાર મૂકતા જ હોઈએ છીએ. તો બસ મિત્રો, મળીએ હવે નવી માહિતી સાથે નવા જ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.